આજ રોજ શ્રી મોમાઈ મહિલા મંડળ દ્વારા ભવ્ય દેવી ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન નાકાવાડા હનુમાનજીના મંદિર 100 ફૂટના રોડ પાસે થયું હતું. આ આયોજનમાં વક્તા તરીકે રત્નેશ્વરી દેવી પધાર્યા હતા અને આજ રોજ સર્વ આણંદ શહેરની જનતાને આ કથામાં આવવા માટે આમંત્રણ આપ્યું હતું, જે 14થી 22 તારીખ સુધી કથાનું આયોજન રાખેલું છે. આ પોથી યાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા, જે યાત્રા આણંદ શહેરમાં નીકળી હતી અને તેઓ ડીજેના તાલ સાથે ભક્તો ઝૂમ્યા હતા.
આજ રોજ શ્રી મોમાઈ મહિલા મંડળ દ્વારા ભવ્ય દેવી ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે. આ આયોજન નાકાવાડા હનુમાનજી મંદિર, 100 ફૂટ રોડે આયોજન કરેલ છે. આના વક્તા શ્રી રામધન આશ્રમથી પધારેલ, મોરબીથી વક્તા શ્રી રત્નેશ્વરી દેવી, સંત શ્રી રત્નેશ્વરી દેવી પધારેલ છે, બરાબર. અને આજ રોજ સર્વ આણંદની નગર જનતાને પણ આયોજન છે કે તારીખ 14થી 22 તારીખ સુધી કથાનું શ્રવણ સાંભળવા અવશ્ય આપ પધારશો.